પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ રૂપાલાના સમર્થનમાં આવ્યા. રૂપાલાએ બે વખત માફી માંગી લીધી છે. ક્ષત્રિય સમાજ ક્ષમા આપનારો સમાજ છે અને મને વિશ્વાસ છે કે ક્ષત્રિય સમાજ માફી આપશે. વિજય રૂપાણીએ પરેશ ધાનાણી પર પણ પ્રહારો કર્યા. શબ્દો યાદ રાખજો, પરેશ ધાનાણી ખરાબ રીતે હારશે. ધાનાણીએ લાભ લેવો હોય તો તે પણ લાભ લઈ લે.
ભારતીય જનતા પાર્ટીએ છવ્વીસે છવ્વીસ ઉમેદવારો જાહેર કર્યા છે અને છવ્વીસે છવ્વીસ ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીમાં જીતશે. અમારા સામે કોઈ ચેલેન્જ નથી. ભાજપનો કાર્યકર્તા કમળને જોઈને કામ કરનારો કાર્યકર્તા છે. હા, તો પરેશભાઈ લાભ લઈ લે, એમાં ક્યાં ના પાડી છે? ખરાબ રીતે હારશે, એમાં કોઈ શંકા જ નથી. એ રૂપાલા સાહેબે માફી માગી લીધી છે. ક્ષત્રિય સમાજ ભૂતકાળમાં અનેક ક્ષમા આપનારો સમાજ છે, એટલે હું એમ માનું છું એ પ્રશ્ન પણ પતશે અને કોઈ પ્રશ્ન ઊભા નહીં રહે. બરાબર છે.